Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર નમસ્કાર, સૌરાષ્ટ્ર વિઝન ન્યૂઝમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
ઉપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સંકલન અને કારોબારીની બેઠક યોજાઈ. શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા યોજાયેલ બેઠકમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ધોરાજી ઉપલેટાના પૂર્વ ધારાસભ્ય અને rajkot જિલ્લા કોંગ્રેસ પ્રમુખ લલિતભાઈ વસોયાએ આપ્યું નિવેદન. લોકસભાની ચૂંટણી નજીક હોય, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ લલિતભાઈ વસોયાએ ચૂંટણી લડવા માટે આડકતરી રીતે બેઠકમાં કહી વાત. કોંગ્રેસ સમિતિની સંકલન બેઠકમાં લલિતભાઈ વસોયાએ પોતાને સાંસદની ચૂંટણી લડવી છે તેવું કોંગ્રેસના મોવડી મંડળને સંકલન બેઠકના માધ્યમથી કહી દીધું. પોરબંદર બેઠક ઉપર કોઈ સક્ષમ ઉમેદવાર નહીં મળે તો ચૂંટણી લડવા તૈયારી બતાવી. જિલ્લા કોંગ્રેસ પ્રમુખે આડકતરી રીતે લોકસભા લડવાની તૈયારી બતાવી. લલિતભાઈ વસોયાએ સંકલન બેઠકમાં કહ્યું કે કોંગ્રેસ પાર્ટી જો મને ચૂંટણી લડવાનું કહેશે તો હું ચૂંટણી લડીશ. કોંગ્રેસ પાર્ટી મને પોરબંદર નહીં પણ પાર્ટી મને વારાણસીથી પણ ચૂંટણી લડવાનું કહેશે તો ત્યાંથી પણ હું ચૂંટણી લડવા તૈયાર હોવાનું લલિતભાઈ વસોયાએ જણાવ્યું હતું. રિપોર્ટ જગમાલ સુવા, રિપોર્ટર, ઉપલેટા.
મને લીડ મળી ત્યારે પણ મેં લડવાની અનિચ્છા પાર્ટી સામે કરી હતી અને પાર્ટીએ કીધું હતું કે તમારે લોકસભાની ચૂંટણી લડવાની છે. પાર્ટીના આદેશને કારણે લોકસભાની ચૂંટણી હું લડ્યો. આ વખતે પણ પાર્ટીના સૌ આગેવાનો પાસે અનિચ્છા દર્શાવી છે કે મારે લોકસભાની ચૂંટણી નથી લડવી, જે કોઈ લડશે ધોરાજી ઉપલેટામાંથી મત વધુ લીડ કઢવી દેવાની જવાબદારી તમારા સૌના સહાય હારે તેરસો ને કાંટાની ખાતરી કરું છું કે આપણે લીડ અપાવશું. પણ મિત્રો, એક બીજી પણ વાત કરું, ભલે મીડિયાના મિત્રો હાજર હોય નથી, પણ પાર્ટીનું મારી ઉપર ઋણ છે. પાર્ટીએ મને બે હજાર સત્તરમાં ધારાસભાની ટિકિટ આપી, બે હજાર ઓગણીસ ની અંદર લોકસભાની ટિકિટ આપી, બે હજાર બાવીસમાં ધારાસભાની ટિકિટ આપી. કદાચ કોઈ સક્ષમ અને મજબૂત ઉમેદવાર નહીં હોય તો મિત્રો પોરબંદર જ નહીં, વારાણસીમાં પણ કહેશે પાર્ટી તો ત્યાં પણ હું ચૂંટણી લડીશ.
મિત્રો, આવતા દિવસોની અંદર સંઘર્ષના દિવસો છે. પાર્ટીના આગેવાનોને ક્યાંય પ્રલોભનો આપી, ક્યાંય ફસાવી, ક્યાંય ઈડીના સહારે, ક્યાંય સીબીઆઈના સહારે દબાવી અને ભારતીય જનતા પાર્ટીમાં લઈ જવાનો પ્રયત્ન કરે છે. પણ મેં કીધું એમ મતદારો એની સાથે નથી જવાના અને કોંગ્રેસ પાર્ટી તમે ને હું જો બુથ લેવલ ઉપર આપણે પ્રયત્ન કરીશું તો મિત્રો એ સફળ નહીં થાય. અને બીજી વાત કે જે માણસની ડિપોઝિટ ગઈ હોય તાલુકા પંચાયતની અંદર, એને ગુજરાત પ્રદેશ ભાજપનો પ્રમુખ સી આર પાટીલ કમલમમાં બોલાવીને ખેસ પહેરાવે, એની પાછળનું કારણ હોય તો એ છે કે ભારતીય જનતા પાર્ટી ગુજરાતની પ્રજાથી ડરી ગઈ છે. એને ખબર છે કે ગુજરાતની પ્રજા આ વખતે તમાચો મારવાની છે ને એટલા માટે એક વાતાવરણ ઊભું કરવા માટે કોંગ્રેસ પાર્ટીના આગેવાનોને મિત્રો આપણી વચ્ચેથી લઈ જાય છે. ઘણા બધા આગેવાનો સંગઠન વિશે અને બીજી વાતો હીરાભાઈ અને બધા કરવાના છે, એટલે વધુ વાત ન કરતા. મિત્રો, આપણે ખેડૂતોના પ્રશ્ને, આપણો વિસ્તાર ખેતી સાથે જોડાયેલો વિસ્તાર છે. આજે આપણે જે રેલી આકારે જે દેશભરના કિસાનો માંગણી કરી રહ્યા છે એ જ માંગણીને સમર્થન આપવા માટે રેલી આકારે મામલતદાર ઓફિસે જવાનું. ત્યારે મારે આપ સૌને વિનંતી છે કે અહીંથી ત્રણ ત્રણની લાઈનમાં મામલતદાર ઓફિસ સુધી જશું, ત્યાંથી પરત આવીશું અને પરત આવ્યા આવીએ ભોજન કરીને આપણે છૂટા પડીશું. એટલે કોઈ પણ કાર્યકર્તાએ ત્રણ ત્રણની લાઈન ચૂકવાની નથી. જે કાંઈ નારાઓ બોલાવી એ તાકાતથી ઉપલેટા વિસ્તારની પ્રજાને ખબર પડે.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.